આ વાત શરૂ થાય છે બે હજાર ચૌદથી, જ્યારે નરેન્દ્ર મોદીએ વડોદરા સીટ ઉપરથી પ્રધાનમંત્રીના પદ માટેના નામાંકન પત્રમાં પત્નીના કોલમમાં જશોદાબેનનું નામ લખ્યું હતું. તે સમયે રાજનૈતિક પાર્ટીઓમાં એ જોડાયા બાદ એમ કહેવાય કે નરેન્દ્ર મોદી એ આ રાજનૈતિક પાર્ટીઓમાં હળબળી રહ્યા હતા. અને કેમ કે ત્રણ વખત ગુજરાતના મુખ્યમંત્રી બનેલા નરેન્દ્ર મોદીએ વર્ષ બે હજાર ચૌદ પહેલા જ એ ભરેલા નામાંકન પત્રોમાં પત્નીના કોલમ ખાલી છોડી દીધું હતું. એના પહેલા ક્યારેય પણ મોદીજીએ પોતાના લગ્નની વાત પણ નહોતી કરી. પણ હવે પ્રશ્ન ઊભો થયો છે કે અચાનક કેમ મોદીજીએ પોતાના લગ્નને કબૂલ્યું? પણ મોદીજીએ જણાવ્યું છે કે તેમને તેમની પત્નીની સંપત્તિ કેટલી છે એના વિશે કોઈ જાણકારી હતી નહીં. નરેન્દ્ર મોદીના મોટા ભાઈ એમના લગ્નનો મોટો ખુલાસો કરતા જણાવે છે કે મોદીજીએ પોતાની પત્નીને શા માટે છોડી દીધી. મિત્રો, મોદીજીના લગ્ન ઓગણીસો અડસઠમાં સત્તર વર્ષની ઉંમરે તેમની માતાએ ગુજરાતના બાંસવાડા જિલ્લાના જોસણાના યશોદા એ જશોદાબેન સાથે કરાવી દીધા હતા. એ સમયે જશોદાબેનની ઉંમર માત્ર પંદર વર્ષની હતી. આમ લગ્ન સમયે બંને નાબાલિક હતા. તે સમયમાં મહિલાઓની શિક્ષા ઉપર વધારે ધ્યાન આપવામાં આવતું નહોતું. નાની ઉંમરમાં છોકરીઓના લગ્ન કરી દેવામાં આવતા હતા અને તેમને ઘરની જવાબદારી સોંપી દેવામાં આવતી હતી. જશોદાબેન સાથે પણ આવું જ કંઈક થયું. લગ્ન પછી એમનું ભણવાનું છોડી દેવામાં આવ્યું અને તેઓ ઘરના કામોમાં લાગી ગયા હતા. પરંતુ મોદીજી હંમેશા તેમને તેમનું ભણતર આગળ વધારવાનું કહેતા હતા. મોદીજીએ પોતાની પત્નીને કહીને એ કહીને છોડી દીધા હતા કે તેઓ દેશની સેવા કરવા માગે છે અને વ્યવહારિક જીવનના બંધનમાં રહીને દેશની સેવા કરવી મુશ્કેલ છે. અને મોદીજીએ પોતાનું ઘર છોડી દીધું અને સંઘ પ્રચારક બની ગયા. વાત છે એક ફેબ્રુઆરી બે હજાર ચૌદના એક ઇન્ટરવ્યુની. ખાસ કરીને જ્યારે મીડિયા તમને આ સંબંધ વિશે પૂછે છે ત્યારે તમે તમને આમ નોર્મલ રહેવાનું કહેવામાં આવ્યું છે, ત્યારે જશોદાબેને એ જવાબ આપતા કહ્યું કે અમે ક્યારેય પણ ભેગા નથી રહ્યા અને એકબીજાની મરજીથી અલગ થયા છીએ અને અમારા વચ્ચે ક્યારેય પણ કોઈ ઝઘડા પણ નથી થયા. અને એવું પણ કહેવાય છે કે ઓગણીસો અડસઠમાં જ્યારે નરેન્દ્ર મોદી અઢાર વર્ષના હતા અને જશોદાબેન સત્તર વર્ષના હતા ત્યારે એના લગ્ન કરવામાં આવ્યા હતા. પરંતુ લગ્ન પછી તે બંને એકબીજા સાથે રહ્યા નથી અને મોદીએ પોતાની પત્ની જશોદાબેનને એવું કહીને છોડી દીધા હતા કે તેને દેશની સેવા કરવી છે. આ ઉપરાંત જશોદાબેનનું કહેવું એવું પણ છે કે મોદીએ તેને એકવાર એવું પણ કહ્યું હતું કે હું પૂરો દિવસ પૂરા દેશમાં યાત્રા કરીશ. આ લગ્નના ત્રણ વર્ષમાં અમે માત્ર ત્રણ મહિના સાથે રહ્યા છીએ. આજ સુધી તેમને મારા સાથે કોઈ પણ વાત નથી કરી અને કોન્ટેક્ટ પણ થઈ શક્યો નથી. મીડિયા દ્વારા પૂછવામાં આવેલો એક ત્રીજો પ્રશ્ન હતો, શું તમે નરેન્દ્ર મોદીથી જોડાયેલી ખબરો વાંચવા માંગો છો? તો યશોદાબેનનો એ જવાબ હતો કે મારા હાથમાં જે પણ આવે છે તે હું વાંચું છું. હું સમાચાર પત્રમાં એમના વિશે વાંચવાનું પસંદ કરું છું અને ટીવીમાં એમના વિશેના સમાચાર જોવાનું પણ પસંદ કરું છું. મને મોદીજી વિશે વાંચવું ખૂબ જ ગમે છે.
ચોથો પ્રશ્ન એ હતો કે જો નરેન્દ્ર મોદી પ્રધાનમંત્રી બને અને તમને દિલ્હી બોલાવે તો તમે દિલ્હી જવાનું પસંદ કરશો? આના જવાબમાં તેમણે કહ્યું હતું કે હું તેમનાથી મળવા ક્યારેય પણ ગઈ નથી અને ક્યારેય પણ અમે બંને એકબીજા સાથે સંપર્કમાં પણ આવ્યા નથી, કે જેમાં જશોદાબેને થોડીક વાતો જણાવી હતી. અને આ અંગે આપનું શું કહેવું છે, આપનો મત પણ કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો. અને વિડીયો ગમ્યો હોય તો આ વિડીયોને લાઇક કરી દેજો અને આવા જ નોલેજેબલ અને રસપ્રદ વિડીયોઝની નોટિફિકેશન્સ મેળવવા માટે અને આવા જ નવા રસપ્રદ વિડીયોઝ મેળવવા માટે અત્યારે જ અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો અને નીચે રહેલું બેલ આઇકન અવશ્ય પ્રેસ કરજો, જેનાથી અમારા નોલેજેબલ અને રસપ્રદ વિડીયોઝની નોટિફિકેશન્સ મળતી રહે આપને સૌથી પહેલા. ચાલો વધારે સમયનો વ્યય ન કરતા ફરી મળીશું એક નવા વિડીયો સાથે. ત્યાં સુધી આપ સૌ દોસ્તોને જય હિન્દ, જય ભારત.